વ્રજમી ડેમની કેનાલ મંજૂર થતાં કામનું નિરીક્ષણ કરતા ભગવાનજીભાઈ કરગઠીયા તથા આગેવાનો. માળિયા હાટીના તાલુકાના દુધાળા ગામ પાસે વ્રજમી ડેમ આવેલો છે. જો આ વ્રજમી ડેમમાં કેનાલ કરવામાં આવે તો સિંચાઈ માટે 7થી 8 ગામને લાભ મળે એમ છે. આવી રજૂઆતો આ વિસ્તારના આગેવાનોએ ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી. 15 વર્ષથી આ કેનાલ બનાવવાનો લોકોની માંગણી હતી, એટલે ભગવાનજીભાઈએ આ કેનાલનું કામ સરકારમાંથી મંજૂર કરાવેલ છે અને કેનાલ બનાવવાનું કામ તાત્કાલિક શરૂ કરાયું છે અને ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ થઈ જશે. આજે ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠીયા, હમીરસિંહ સિસોદિયા, ધરમપુરના સરપંચ દેવાયતભાઈ વાઢેર, બહાદુરભાઈ કાગડા તેમજ આજુબાજુના ગામના આગેવાનોએ મોટી સંખ્યામાં વ્રજમી ડેમની કેનાલના ચાલતા કામનું નિરીક્ષણ કર્યું હતું. આ કેનાલ થવાથી આજુબાજુના 7થી 8 ગામોના ખેડૂતોને સિંચાઈનો પૂરેપૂરો લાભ મળશે એમ ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈએ જણાવ્યું છે. બનેસી ચુડાસમા, TV 18 news, Maliya Hatina.
TV 18 Media Gujarati Pvt Ltd Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
હમીરસિંહભાઈ સિસોદિયા, તાલુકા જિલ્લા ભાજપનો આગેવાન છું. આપણી ગઈ ધારાસભાની ચૂંટણીમાં આ વિસ્તારમાં હું ને ભગવાનજીભાઈ પ્રવાસમાં આવ્યા ત્યારે લગભગ 10થી 12 વર્ષથી આજે આ કેનાલનું કામ પડતર હતું.
એને ચાલુ કરવાનું વચન આપ્યું હતું અને ભગવાનજીભાઈએ વચન પાડ્યું છે. ગઈ સાલ પણ 3-4 લાખ રૂપિયા આમાં મંજૂર કરાવીને કામ કરાવ્યું હતું, પણ સંપૂર્ણ કામ પૂરું ન થતાં ગુજરાત સરકારમાંથી સિંચાઈ વિભાગમાંથી મશીનરી દ્વારા ગવર્મેન્ટ દ્વારા ફરી આ કામ ચાલુ કરવામાં આવ્યું છે. હું ખૂબ ખૂબ અભિનંદન અમારા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈને આપું. આ કેનાલથી આ ડેમને અડીને આવેલા નીચાણવાળા વિસ્તારમાં આવેલા કારીંભડા, અકાળા, કેરાળા, સરકડિયા, માળિયા, વડિયા, જાનણી, ઘૂમટી 8 ગામને આ પાણી ઉપયોગી થશે. એટલે જે આ કામ મહેનત કરી અને ભગવાનજીભાઈ પૂર્ણ કરાવવાના છે, એટલે આ વિસ્તારના લોકોને મોટી સવલત પાણીની મળવાની છે. આ સુકવડા ઓકળામાં આ કેનાલ જવાથી આખો ઓકળો જીવંત થશે. એને હિસાબે ગવર્મેન્ટને જે પાણી આપવું પડે છે નર્મદાનું, એ પણ નહીં આપવું પડે. આ બધા ગામના ઝાપામાંથી જ આ ઓકળો નીકળે છે, એટલે આ ખૂબ જ ઉપયોગી કામ છે. હું ખૂબ ખૂબ ભગવાનજીભાઈનો પણ આભાર માનું છું કે આ કામ માટે સતત જાગૃત છે. અહીંથી હું પણ એમને સતત રજૂઆતો કરું છું અને આ કામ પૂર્ણ કરાવી અને જ અમે જમશું. અને ખૂબ ખૂબ આભાર ભગવાનજીભાઈનો અને બધાનો સાહસ સહકાર આપો.
ભગવાનજીભાઈ કરગઠીયા, ધારાસભ્ય માંગરોળ. આજરોજ વ્રજમી ડેમની સાઈડ ઉપર અમે ઊભા છે. જ્યારે હું ચૂંટણી લડતો હતો ત્યારે આ વિસ્તારના 4-5 ગામના લોકોની માગણી હતી કે વજમી ડેમમાંથી જે નિતારનું પાણી આ કેનાલ નાખવામાં આવે તો 7-8 ગામને આ કેનાલનો લાભ મળે. એટલે ગયા વર્ષે પણ થોડું ઘણું કામ થયું હતું. આ વખતે સરકારી મશીનરી દ્વારા છેલ્લા ઘણા સમયથી આ કામ ચાલુ છે અને ચોમાસા પહેલાં આ કેનાલનું કામ પૂર્ણ કરવામાં આવશે. જ્યારે કામ પૂર્ણ થશે ત્યારે આ કેનાલમાં નિતારનું પાણી ખૂબ જ આવશે અને લોકોને શિયાળામાં પણ સિંચાઈનો લાભ મળવાનો છે અને ખૂબ ઉપયોગી કેનાલ છે, એટલે એને પ્રાયોરિટી આપી અને આ કામ ચાલુ કરાયું છે.